Good morning, Ram Ram Sitaram બધાને. તો ત્યાં ટાંકી લઈને ત્યાં મગમાં પાણી વારવું ને આજ, એટલે મગમાં મેગ્નેશિયમ સલ્ફેટ આજ દેવાનું હે. બીજું પાણી ચાલુ વારવાનું હે તે એવા હાટું ટાંકી લઈને ત્યાં મેગ્નેશિયમ સલ્ફેટ તો હું કાલે લઈ ગયો. મેગ્નેશિયમ સલ્ફેટથી ફાયદો એ થાય કે મગનું ફ્લાવરિંગ બહુ સારું થાય અને વિકાસ સારો થાય. મેગ્નેશિયમ સલ્ફેટ છે એ એક યુરિયાનો ઓપ્શન છે. મગમાં જો યુરિયા આપીએ ને તો મગમાં કુકડ આવવાની સંભાવના વધારે રહે ને બહુ આવે, ને મેગ્નેશિયમ સલ્ફેટ આપીએ ને તો એ વસ્તુ ન થાય. તો જો પાણી આવે ગું ચાર આકણી આવ્યું આ મગ આકણી જે ને ટાંકી મૂકી દા ઉગરાવે. આકણી જેવી હોય છે બહુ વાર નથી લાગી. વીઘે 100 કિલો દેવાનું હે. ચાર હે. ચાર મેગ્નેશિયમ સલ્ફેટ છે. આ માપ રાખ્યો 750 ગ્રામ એક ક્યારામ જવા દેવાનું. ક્યારામ જવા દેવા પહેલાં આ ડોલમાં નાખીને ઓગાર લેવાનું. પછી આ ક્યારો ભરાઈ જાય ત્યારે વરે પછી આ ટાંકીમાં નાખી દેવાની આ ડોલ. આ ડોલમાં પાછો એક વાટકો નાખીને ઓગાર લેવાનો. આ જો જાય હજે ટાણે ચાલુ જ છે. પહેલાં ક્યારામાં જ આગળ જ પાણી આવ્યું. ડીમી મોટરનું મોં હતું એ ભાંગે પડ્યું હતું, એ હમું કર્યું અને પછી હવે ચાલુ કરી આગળ મોટર. નકર તો સવારમાં વહેલી કરવાની હતી, પણ મોં ભાંગે પડ્યું હતું એટલે ન થઈ ચાલુ. મોં ભાંગવામાં એવું થયું કે અમારી મોટર પડી હતી, એણે માથે કોઈ મોટર નાખી દીધી ઉપરથી, મોં ભાંગે પડ્યું.
જો આ બધું થોડુંક નવું સેટઅપ છે wifi નું, એ ઓનલાઈન કંઈક મગવ્યા હતા, એ બધું સેટિંગ કરે. કાં તમે કરો સેટિંગ?
આપણે હમણાં સ્પીડ ઘટે ને તે આ આપણે ઓલું ને દોરડું નાખેલ છે વચમાં, લેન કેબલ.
હા, હા,
એ લેન કેબલ આપણે કાઢી નાખવું ને એની જગ્યાએ છે ને આ વાયરલેસ ઓલા લગાડી દેવા.
હા, ઠીક હે.
નેટના એટલે લેન કેબલ વચમાં નીકળે જાય ને, આ વાયરલેસ નેટના જ્યાં લાગે જાય ને આમ ફાંફા, તો આપણી સ્પીડ જે ભરત મામાની આવે ને એટલી સ્પીડ આપણી પાસે થઈ જાય.
હા. હા, ઠીક, ગામમાં આવે એટલી જ.
ગામમાં એટલી, ગામમાં આવે ને એટલી જ થઈ જાય. તો જ્યાં આ બે લગાડવાની હે આમ ફાંફા.
કામ
જાણે આણે હે ને એક્સેસ પોઈન્ટ કહેવાય.
ટેન.
આ ટેન્ડા O1 હે એક્સેસ પોઈન્ટ.
હા
આપણે ગામમાંથી ભરત મામાની દુકાનેથી ક્યું આ સુધી લગાડ્યું આપણે, આ ઈ જ છે, પણ આ ઓછી રેન્જનું છે એટલે આ વાડીને વાડી આપણે હાલે ને ઈ છે.
હા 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 હા, ઠીક. આવું આ લગાડવાનું અહીં, આ અહીં હે.
હા હા,
હા,
એનું સેટઅપ એવું કરા.
ઠીક
એને આ લેપટોપમાં નાખે ને પહેલાં કન્ફિગર કરવું પડે ને પછી એની વા થાંભલે લગાડવાનો, ને એક આપણે આ મેડીમાંથી લગાડી દેવાનો છે.
ઠીક. હા હા હા,
એવી રીતે કરવાનું છે.
ઓહો.
જે એનું સેટઅપ હું આગળ કરે, સેટઅપ થઈ જાય ને એટલે પછી હું વિડીયો બનાવી આખરી
હા, હમ. ઈ વિડીયો
કે આ કેવી રીતે સેટઅપ કર્યું ને હાલે કે નેટ હાલતું કે એ બધું ઈ.
ઓકે, હાલો તો તમે ઈ બનાવો. ને વાગ્યા જો 6:45માં 5 મિનિટની જ વાર છે. એ ઉનાળો હે ને તો જરીક બી હે લાંબા આવે, તે જરીક મોડે ભીની દવા જવાય તો હાલે. ને ભી હે બહુ કઈ જાજુ કરતી ને થોડોક કરે લીટર તો માન કરે. તે મારે ભીની દવા જાવું ને પછી ભીહુને નાખવું ને પછી વ્યારાનું ને એ બધું કરવું ચાલુ. ને આ બધું કરે કરેલી. હાલો તમે
જા અટાણે તૈયાર થાય જઈએ જ જાવું
વાળાને ઘેર.
સાંજીમાં. અરે પણ જો આ સ્પ્રે સાટે ભાઈ, આગણી સાટે દા, જો માઈ તુણી ઓરાવ દે માથું પછી સાટે દા.
મેં આવી તો કઈ ભાઈ ન કરવા દે, ભાગ્યા ભાગ થાય રહે. બેવડી કરે ગઈ મીંડી. હા, હવે આવી બાબરી કરી દે. ભોલેનાથ જોઈએ ઓલો હું પુરાણ
એવા આવતા રહ્યો જા બાબાને બરકે.
જરાક હમું કરતા બાબરી.
રહ્યો તો ને ઘરમાં.
એ કોણ કોણ જવાનું હે સાંજીમાં? હાલ છાટે દા આઈ કર, હા ઈ કર દા.
જેમ બાબુ
હાલ અહીં હાથ ઊંચો કરજે હો, હાથ ઊંચો કર. હા જઈ હાલ બીજો
બસ બસ બસ.
આવ્યો સુગંધ.
હા, એ કોણ
હાલે જરા કાંઈ કર દે, હાલ જોવેલી છે.
બસ બસ બસ. આંગળી આ ગલીઓ કરતા
હાલે
એ મૂકા દે, મૂકા દે, હાલો.
જાવ એમ.
હા, બદલે બદલે ઝડપ થાય. સીડી રૂમ બંધ છે ને બટા.
હા
જો અમે અટાણે અમારે આ થોડાક મેરા પાડોમાં વિવાહ હે ને, તે સાંજે તો નહીં આજ, પણ આજુબાજુના હગાવાલા કોક ના બધાય હાંજે ખાલી સાંજે રમવા જાય ને એવી રીતના હે શીખવા ને એવી રીતના બધું. તે અમે આજ બધા જઈએ. ધારો પડે હારીયા જઈને પપ્પા. આપણે આજ કયું તે આપણે જાવું ને શીખવા સાંજે.
હા
હા, પાણી કઈ લેવું નહીં હારીયા
પાણી એક હિંહો આ પડ્યો, આ પછી કીમાં લીહું
હે. જો અમે જઈએ વાહે આવે જઈને મોટરસાયકલ ખાલી લાઈટ દેખાય. એ નાઈ શેઠા જા જબુકિયા દેખાય ના ઈ વાડીએ જાવું. હા, જાય એ જઈએ, એ જરીક ફ્લેશ લાઈટ કરીને તે દેખાય. એ જવા હા જબુકિયા દેખાય ના ઈ વાડીએ જાવ. આ ઘણી 1 મિનિટમાં પૂગેગા.
એક પાડો.
એક હા, એક ખેતર મૂકે પાડોમાં છે. ફોનમાં જરીક સેટો દેખાય, અહીં તો આ મેરા જ દેખાય. આવ.
હાલ હાલો.
હાલે હાલ.
હાલો. હા.
હાલ તમે
હે? ના ના. યાર. હા હા. હાલો, અમે નીકળે જા. જઈ તા નો રમવા દીધા. જઈ પપ્પા હતા. અમે બે જણ રમતા હતા તો રાગડા ચાલુ કરી દીધા નો.
હા, દેખાઈ જાય.
દેખ.